કામની વફાદારી જે છે ને એ બહુ જરૂરી છે. ગૃહિણી હોય ને એ પોતાના ઘરમાં હોય ત્યારે પોતાના ઘરમાં એમ જ સમજીને કામ કરે કે મારું પોતાનું ઘર છે, આ મારો મહેલ છે, ભલે એક રૂમ રસોડામાં રહેતી હોય, હા, એમ જ વિચાર કરે કે આ મારું મહેલ છે. અને એ પોતાનું ઘર પોતાનો મહેલ સમજીને, પોતાનું સમજીને જ્યારે કાર્ય કરતી હોય ને ગૃહિણી, ત્યારે એ મકાનને ઘર બનાવે છે. હા, એટલે કામની વફાદારી બહુ જરૂરી છે. તમારી પાસે જે કામ છે ને એને પોતાની છેલ્લા લોહીના ટીપા સુધી નીચોવીને કામ આપવાની કોશિશ કરવી જોઈએ. કામમાં ચોરી કરો ને ત્યારે ભગવાન ખુશ ન રહે. દરેકનું જીવન લક્ષ્મીજીથી ચાલે છે, અર્થથી ચાલે છે. સવારે ઉઠીએ એટલે પહેલાં લક્ષ્મીજી જોઈએ, નહીંતર આગળ નહીં વધાય. અને એ લક્ષ્મીજી ક્યાંથી મળે છે? તમારા કામથી મળે છે. અને કામ તમને મળે ને તમે એમાં વફાદારી ન રાખો ને ત્યારે ભગવાન રાજી ના રહે. આપણાને કીધું હોય ને એનાથી થોડું વધારે કરવાની કોશિશ હોય ને ત્યારે ભગવાનને પણ એમ થાય કે આને જ્યારે 5 રૂપિયાની જરૂર છે ને લાવને 10 રૂપિયા આપું.